સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા ત્રીસ વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે, તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે. તો આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે. અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવ આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તરોત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે પચીસ ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી શબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ.
શું નામ તમારું?
પિયુષ ઘડિયાળી.
લઈને તમે અહીંયા આગળ રમો?
રુસ્તમપુરા, સુરત.
કેટલા વર્ષોથી તમે અહીંયા આગળ રમો?
અહીંયા લગભગ નહીં તો પણ અમે પંદર સત્તર વર્ષથી આવીએ છીએ અને શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા મહેબૂબભાઈ અને એમના ટીમ દ્વારા જે ટીમનું આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે, ઓલ ગુજરાતમાંથી સારામાં સારી આઠ ટીમોને અહીં ઇન્વિટેશન આપીને બોલાવવામાં આવે છે અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. તે બદલ મહેબૂબભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નગરમાંથી તમને કેવો પ્રતિસાદ મળે છે આજુબાજુમાંથી?
અરે, ખૂબ જ સરસ. અહીંયા આગળ આવ્યા પછી એવું લાગે છે કે જાણે આપણે આપણા ઘરે રમવા માટે આવ્યા હોય ને, એ રીતનો પ્રતિસાદ મળે છે.